હેલો, નમસ્તે, નમસ્કાર, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નોના સોલ્યુશન સિરીઝમાં તમારું હાર્દિક સ્વાગત છે, જેમાં ડિસ્કસ કરવાના છીએ આજના વિડીયોમાં direct indirect નો પેરેગ્રાફ. મિત્રો, direct indirect જનરલી વિદ્યાર્થીઓને ખૂબ જ અઘરો લાગતો હોય છે, પણ બોર્ડની પરીક્ષા નજીક હોય એવા સમયે તમારે અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો ખાસ સોલ્વ કરી લેવા, જેથી એક્ઝામમાં કેવા પ્રકારના, કેવા લેવલના સવાલ પૂછાય છે એના પર તમારો કોન્ફિડન્સ વધે. યસ, તો એ જ હેતુથી માત્ર direct indirect નહીં, તમે ગ્રામરના કોઈ પણ ટોપિકનું સોલ્યુશન અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નોનું આપણી ચેનલ પર પ્લેલિસ્ટમાં જઈને મેળવી શકો છો. યસ, તો સ્ટાર્ટ કરીએ આજનો વિડીયો પાર્ટ 2, જુલાઈ 2023માં પૂછાયેલું direct indirect. પણ એની પહેલા માર્ચ 2023નો પાર્ટ 1 જોવાનો બાકી હોય તો ખાસ જોજો, જેથી તમને મારી એક સમજાવટ, યુનિક મેથડ તમને ખ્યાલ આવે. જોઈએ પેરેગ્રાફ. યસ, તો ચાર લાઈનનો પેરેગ્રાફ છે. પહેલું શું ફોકસ કરવાનું કીધેલું પાર્ટ 1માં? પેરેગ્રાફમાં બોલનાર સાંભળનાર કોણ છે એ. તો શાંતિથી ઓબ્ઝર્વ કરશો તો ખ્યાલ આવશે, બોલનાર અહીં અબ્દુલ દેખાય છે, બીજી વ્યક્તિ મારિયા દેખાય છે, મતલબ અબ્દુલ અને મારિયા વચ્ચેનો વાર્તાલાપ આપેલો છે. ત્યારબાદ શું કીધેલું? એક એક વાક્યના ઇનડાયરેક્ટ કરતી વખતે બોલનાર, રિપોર્ટિંગ વર્બ, સાંભળનાર, સંયોજક, આ ચાર શબ્દોની જોડી હંમેશા સાથે રાખવાની. ચલો, તો આપણે સિસ્ટમ પ્રમાણે સ્ટાર્ટ કરીએ. પહેલા પેરેગ્રાફને હું ડિવાઈડ કરી દઉં. યસ, સમજાવટ તમારી આસાન થઈ જાય એટલા માટે. તો સિસ્ટમ પ્રમાણે પહેલા બોલનાર જે છે અબ્દુલ. હવે રિપોર્ટિંગ વર્બ, રિપોર્ટિંગ વર્બ વાક્યના પ્રકાર પર આધાર રાખે. તો શાંતિથી વાક્ય જુઓ, હાવ વાળું ઉદ્ગારનું દેખાય છે અને જ્યારે ઉદ્ગાર ચિહ્ન આવે, ઉદ્ગાર વાક્ય આવે એટલે reporting verb exclaim with plus ભાવ આવે. તો એક્સક્લેમ વિથ ભાવ કયો લેવો તો અહીંથી ખબર પડી જાય છે, અને નોર્મલ ગુજરાતી કરીને પેરેગ્રાફ વાંચશો તો પણ ખ્યાલ આવશે કે ગુસ્સાનો ભાવ દેખાય છે. તો એક્સક્લેમ વિથ એંગર, આ રિપોર્ટિંગ વર્બ. હવે સાંભળનાર જે લખીશું ટુ મારિયા. સંયોજક, ઉદ્ગાર વાક્યનું અને વિધાન વાક્યનું સંયોજક સેમ આવે, that. Yes, તો આ ચાર શબ્દો લાઈનમાં લખવાના. હવે બાકીનો જે ફેરફાર છે એ વાક્ય જોઈએ તો હાવ વાળું ઉદ્ગાર વાક્ય છે એટલે હાવ તો નીકળી જશે. હવે હાવ વાળા ઉદ્ગાર વાક્યમાં પહેલું સ્થાન તમે જ્યારે ઇનડાયરેક્ટ કરો છો ત્યારે કર્તાનું સ્થાન પહેલા આવે, ત્યારબાદ ટુ બીનું રૂપ, સહાયકારક ક્રિયાપદ બીજા સ્થાને આવે, ત્રીજા સ્થાને આવે વિશેષણ. પણ આ વિશેષણ પહેલા વેરી અથવા તો રિયલી મૂકવાનું ભૂલતા નહીં, આ યાદ રાખજો. તો હવે ઇનડાયરેક્ટ કરો ત્યારે જ્યારે your teacher આગળ આવશે તો યોર એટલે સાંભળનાર પ્રમાણે ફેરફાર થાય, જે છે મારિયા. મારિયા એટલે સ્ત્રી, છોકરી, એના માટે આપણે લઈશું હર, હર ટીચર, એ આવશે પહેલું સ્થાન. ત્યારબાદ વોઝ, વોઝ વેર નું થઈ જાય હેડ બીન. યસ, તો હર ટીચર હેડ બીન. હવે શું વધે છે? એંગ્રી, વિશેષણ, પણ એની પહેલા વેરી અથવા તો રિયલી મૂકવાનું, આ યાદ રાખજો. યસ, જોઈ લો, વેરી એંગ્રી. તો આ તમારું પહેલા વાક્યનું કામકાજ થઈ ગયું. બીજા વાક્યમાં પ્રશ્નાર્થ છે તો રિપોર્ટિંગ વર્બ આવશે આસ્કડ, પણ વચ્ચે વાક્ય બીજું જોડેલું છે એટલે એન્ડ આસ્કડ. ક્લિયર? આ રિપોર્ટિંગ વર્બ કોને આસ્કડ કરે છે? મારિયાને, તો હર.
ત્યારબાદ સંયોજક. વોટ થી વાક્યની શરૂઆત છે WH question થી, એટલે જે WH question શબ્દ હોય એ જ તમારું બની જાય સંયોજક. તો અહીંયા આવશે વોટ. હવે પ્રશ્નાર્થમાં પણ નિયમ છે વિધાન બનાવીને ઇનડાયરેક્ટ કરવાનું. તો વિધાન કરશો એટલે the matter એ તમારું કર્તા થશે અને અહીંયા વોટ્સ લખ્યું છે, મતલબ ઇઝ છે એ તમારું ટુ બી નું રૂપ. તો the matter આગળ આવશે, ત્યારબાદ એમ is R નું વોઝ વેર થાય તો the matter સાથે લાગશે વોઝ. ક્લિયર? આશા રાખું છું તમને પહેલું વાક્ય આસાનીથી સમજાઈ ગયું હશે. બીજા વાક્યની વાત કરીએ. We kept on talking while she was teaching. બોલે છે કોણ? મારિયા. અને પ્રશ્નાર્થ વાક્યના જવાબમાં બોલે છે, મતલબ મારિયા તમારું બોલનાર, રિપોર્ટિંગ વર્બ રિપ્લાઇડ, સાંભળનાર અબ્દુલ મતલબ હિમ, અને સંયોજક રિપ્લાઇડ સાથે that. Clear? Yes. હવે સોલ્વ કરીએ વાક્યનું. તો શરૂઆતમાં વી છે, વી પહેલો પુરુષ બહુવચન, જેનું થશે they. They kept, વી સાથે કેપ્ટ છે, V2 છે, મતલબ સાદો ભૂતકાળ છે અને સાદા ભૂતકાળનું પૂર્ણ ભૂતકાળ થાય, મતલબ હેડ પ્લસ V3. તો કેપ્ટ નું થશે હેડ કેપ્ટ. હવે વધે છે ઓન ટોકિંગ વાઇલ. ચલો, અહીંયા સુધી કોઈ ચેન્જ નહીં, કોઈ ફેરફાર આપેલો જ નથી. હવે શી ત્રીજો પુરુષ હોય એમાંય કોઈ ચેન્જ નહીં આવે, એ as it is. Was, was were નું થાય હેડ બીન. અહીંયા વાત કરી તો અહીંયા થશે હેડ બીન. હવે છે ટીચિંગ, V4 માં કોઈ ચેન્જ નહીં. આશા રાખું છું બીજું પણ સમજાઈ ગયું હશે. ત્રીજા વાક્ય પર વધીએ. Please don't keep on talking in the classroom. ચલો, પ્લીઝ થી વાક્યની શરૂઆત છે. પાર્ટ 1 માં આ પ્રકારનું વાક્ય આવેલું છે. પ્લીઝ થી વાક્યની શરૂઆત, ડોન્ટ થી વાક્યની શરૂઆત, મતલબ આજ્ઞાર્થ વાક્ય છે. ડોન્ટ થી વાક્યની શરૂઆત હોય એટલે નકાર વાક્ય કહેવાય. તો નકારમાં સંયોજક આવશે, આજ્ઞાર્થમાં not to, reporting verb ભાવ પ્રમાણે. તો ભાવ પ્રમાણે તમે જોશો કે ક્લાસરૂમમાં વાતો કરશો નહીં, મતલબ રિક્વેસ્ટેડ નો ભાવ છે. ચલો, તો આ વાક્ય કોણ બોલે છે? Abdul. Abdul, reporting verb requested, સાંભળનાર મારિયા મતલબ હર, અને સંયોજક, સંયોજક શું લઈશું આપણે? Not to, નકાર છે એટલે. હવે અહીંથી not to પછી હંમેશા V1, keep on talking in the classroom, કોઈ ચેન્જ કરવાની જરૂર છે નહીં, કોઈ ફેરફાર આપેલો જ નથી. યસ, આગળ વધીએ નેક્સ્ટ. તો હવે આ વાક્ય કોણ બોલે છે? મારિયા, પણ સહમત થઈને બોલે છે. સહમત વાળું માર્ચ 2023માં પણ પૂછાયેલું છે, એટલે આગળનો પેરેગ્રાફનો વિડીયો પણ ખાસ જોઈ લેજો, જેથી કોન્ફિડન્સ આવે. ચલો, તો મારિયા શ્યોર મતલબ સહમત થઈ અબ્દુલ સાથે. તો Maria agreed with, yes, agreed with him. કોની સાથે? અબ્દુલ સાથે. એગ્રીડ વિથ હિમ, એગ્રીડ થઈ કે that. Yes. હવે આઈ, આઈ એટલે કોણ? મારિયા. તો મારિયા માટે આઈ નું થશે શી.
વિલનું થશે વુડ. સ્ટડી સાયલેન્ટલી, એમાં કોઈ ચેન્જ નહીં. તો આ પ્રમાણે જુલાઈ 2023નો પેરેગ્રાફ સોલ્વ થશે. આશા રાખું છું તમને કોન્ફિડન્સ આવી ગયો છે અને એક એક સ્ટેપથી તમારું કામ આસાન પણ થતું હશે. આખા પેરેગ્રાફનો એક જ સાથે જવાબ જોઈ લો, જેથી તમે સ્ક્રીનશોટ પાડીને કાયમી યાદ રાખી શકો. જે ભાગ ફેરફાર થાય છે એને મેં અલગ કલરથી હાઇલાઇટ કરેલા છે, જેથી તમારી સમજાવટ આસાન થાય. તો મિત્રો, અલગ અલગ પેરેગ્રાફ અલગ અલગ વિડીયોમાં ડિસ્કશન કરીએ છીએ, જેથી તમને સમજવામાં આસાની રહે. નેક્સ્ટ ડિસ્કસ કરીશું માર્ચ 2022માં પૂછાયેલું direct indirect. Thank you.